Bharatiya Janata party ward number અગિયાર દ્વારા પશ્ચિમ ઝોનના વિવિધ વિસ્તારોમાં પ્રજાલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સવારના નવ વાગ્યે ત્રીસ મિનિટથી શરૂ કરીને તબક્કાવાર કુલ છ જેટલા મહત્વના કામોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ ભાગ્યલક્ષ્મી સોસાયટી, સુભાનપુરા ખાતેથી થયો હતો, જ્યાં પ્રથમ કામ તરીકે પાણીના પ્રેશર સુધારણાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્થાનિક રહેવાસીઓએ પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે વોર્ડ પરિવારનો આભાર માન્યો હતો. પાણી અને ડ્રેનેજની સુવિધાઓને અગ્રિમતા આપી પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાને સુદૃઢ કરવા માટે અગત્યના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વોર્ડ કોર્પોરેટર સંગીતાબેન ચોકસી સહિત વિવિધ કોર્પોરેટર્સ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં આ વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત દરમિયાન સ્થાનિકો દ્વારા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની રજૂઆત કરવામાં આવી હતી. આમ વોર્ડ નંબર અગિયારમાં ચાર કરોડના ખર્ચે વિવિધ પ્રજાલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભાઈ, અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈનું ફૂલોમયી સુગંધ વડે સ્વાગત કરશે.
એમાં જતું નથી, એટલે they are all fill. એટલે આ લોકો કોર્પોરેશનમાંથી નવી ટેન્ડરિંગ કરીને.
હા, કરો, કઈ વાંધો નહીં. એ બધી પ્રજાની માન.
જેમ ચિરાગભાઈએ જણાવ્યું એમ વડોદરા શહેરમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ખૂબ બધી વિસ્તારોમાં નવા કામો લઈ થઈ રહ્યા છે, રસ્તા, પાણી, લાઇટ. એ જ રીતે વોર્ડ નંબર અગિયારમાં આજે ચારે ચાર અરે ત્રણ કાઉન્સિલરના ઉપસ્થિતિમાં આજે આ હરિભક્તિ કોલોનીમાં પાણીનું સ્ટ્રેન્થનિંગ, પાણીની નળિકા નાખીને વિસ્તારના લોકોને પાણી સારું મળી રહે, પ્રોપર ક્વોન્ટિટીમાં મળી રહે એના માટે કામગીરી હાથ ધરેલ છે. એના આજે ઇનો ખાતમુહૂર્તમાં આવ્યા છે અને લગભગ વોર્ડ નંબર અગિયારમાં આજના ખાતમુહૂર્તના કામો લગભગ ચારેક કરોડના લીધા છે, જેમાં રસ્તા છે, કાર્પેટિંગ પણ છે, પાણીના પ્રેશર સુધારણાના પણ છે. આ બધા જ કામો થશે તો ઓટોમેટિકલી એ વિસ્તારના આપણા રહીશો છે એમના સુખાકારી માટે આ કામ થઈ રહ્યા છે અને એમને એમના પ્રશ્નો હલ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન આ ટીમ કરી રહી છે. આભાર.
વડોદરા શહેરમાં દરેક વિસ્તારમાં વિકાસના કામો ચાલી રહ્યા છે. એમાં આજે વોર્ડ અગિયારમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, જેમાં સુભાનપુરા ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં પાણીની લાઈન, હરિભક્તિમાં પાણીની લાઈન અને પેવર બ્લોક, દિવાળીપુરા વિસ્તારમાં દિવાળીપુરા ગામમાં ગંદુ પાણી આવે છે તો એના માટે એક નવી પાણીની નળિકા અને સન ફાર્મા રોડ ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત થઈ ગયું છે વરસાદી ગટરનું, જે સાડા ત્રણ કરોડના ખર્ચે નવી વરસાદી ગટર નખાવાની છે, તો એ કામ આજથી શુભારંભ કરવાનો છે. એમ કરીને આજે વોર્ડ નંબર અગિયારમાં ખૂબ જ મોટા પાયે કામોના ખાતમુહૂર્ત અને કામોની શરૂઆત કરવાના કામો લીધા છે અને પબ્લિકની સુવિધા માટે અમે આ કામો કરી રહ્યા છીએ.